ભાજપના કાર્યકરે કોર્પોરેશનનું શૌચાલય તોડ્યું. નારાયણપુરા વિસ્તારની ઘટના સામે આવી છે. પોતાની ચાની દુકાન આડે આવતા શૌચાલયને દૂર કરાયું. શૌચાલય તોડી નાખવા છતાં એમસી દ્વારા માત્ર પચાસ હજારનો દંડ કરી સંતોષ માનવામાં આવ્યો. શૌચાલય તોડનાર ચાની દુકાનવાળા પાસેથી શૌચાલય બનાવી આપવાની બાહેધરી પત્ર મહાનગરપાલિકા દ્વારા લેવાઈ. ભાજપના નેતાઓનો ફોન આવતા કોર્પોરેશનની ઢીલી કાર્યવાહી જોવા મળી. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવેલા દુકાનો જ્યારે સોંપી હતી તે સમયે વૃક્ષો લગાવીને સરસ સુશોભિત કરીને લોકાર્પણ કરવામાં આવેલ હતું. ત્યારે આ દુકાનો ખરીદનાર લોકોએ જ પબ્લિક માર્જિનની જગ્યા ગ્રાહક માટે હતી તે જગ્યાએ દબાવીને ત્યાંથી વૃક્ષો કાઢી નાખ્યા અને તે જગ્યાનું દબાણ કરી તેના ઉપર શેડ બનાવ્યા અને પછી તે જગ્યા લારી ગલ્લાવાળાને ભાડે આપી આ દુકાનવાળા ભાડું લઈને દબાણ ઊભા કર્યા. આ દબાણ થવાથી આવવા જવાનો રોડ ઉપર ટ્રાફિક જામ થાય છે. મોટો રોડ હોવા છતાંય દબાણના કારણે રહેણાંક વિસ્તારમાં મોટી અસર થાય છે. આ રોડ પરથી ત્રણસો મીટર દૂર ઓલિમ્પિક માટેનું કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કર્યું છતાં રોડ પર અઢાર કલાક સુધી ટ્રાફિક જામ રહે છે. બીમાર પડતા લોકો માટે ત્યાં એકસો આઠ પણ જઈ શકતી નથી. આવા લોકોના દબાણ કારણે મોટા રોડ પણ નાનો થઈ ગયો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો આ વિસ્તાર આજે ખૂબ બદનામ થઈ રહ્યો છે.
તોડી નાખવામાં આવ્યું છે. શું વિગત છે અને કઈ રીતની કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે?
મીડિયાના માધ્યમથી હમણાં જ હમણાં આ આપે કઈ માહિતી પ્રાપ્ત થયેલ છે. એના અનુસંધાને અમારી ટીમ દ્વારા ત્યાં પચાસ હજાર જેવી પેનલ્ટી કરેલી છે અને આગળની કાર્યવાહી માટે ડેપ્યુટી ડાયરેક્ટર સોલિડ વેસ્ટમાં વિજય મિસ્ત્રીને સૂચના આપી અને તપાસ કરાવી અને સંપૂર્ણ વિગત રજૂ કરીને નિયમ અનુસારની કાર્યવાહી એએમસી દ્વારા કરવામાં આવશે.
સર, સામાન્ય વ્યક્તિ કચરો નાખે તો બી દંડ કરવામાં આવે છે, પહોંચ પાડવામાં આવે છે, પરંતુ જે ભાજપના જ કાર્યકર્તા છે તેઓની જે દુકાન છે તેમણે તોડી નાખ્યું શૌચાલય, સાથે સાથે બહાર લેબરેજીસ પણ પડેલો છે. તો માત્ર પચાસ હજારનો દંડ કેમ? શા માટે સીલ કે અન્ય કોઈ કડક કાર્યવાહી નહીં, માત્ર દેખાડા ખાતર પહોંચ પાડવામાં આવી છે?
ઝોન કક્ષાએ મેં આપને કહ્યું એ પ્રમાણે ડેપ્યુટી ડાયરેક્ટર સોલિડ વેસ્ટને સૂચના આપી છે કે એની તપાસ કરાવી અને જે પણ નિયમ અનુસાર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. એ ભારતીય જનતા પાર્ટીના છે કે નહીં માહિતી મારી પાસે નથી, પણ જે પણ કાર્યવાહી હશે નિયમ અનુસારની કરવામાં આવશે.
સર, પચાસ હજારની પહોંચ તો આપી દીધી છે, પછી આગળ કાર્યવાહી ક્યારે થશે?
એ તપાસ કરવા માટે બેન કહ્યું છે ડેપ્યુટી ડાયરેક્ટર સોલિડ વેસ્ટને વિજય મિસ્ત્રીજીને, એ રિપોર્ટ આપશે ઝોન કક્ષાએ ચેક કરાવીને.
સામાન્ય માણસની રજૂઆત રાજકીય માણસો દાદાગીરી કરતા દેખાઈ રહ્યા છે. આ દબાણની જગ્યાએ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે જેથી ઓલિમ્પિક રમત માટે કોમ્પ્લેક્સનો રસ્તો કાયમ માટે ખુલ્લો રહેવો જોઈએ તેવી લોકો માંગણી કરી રહ્યા છે. આ વિસ્તારમાં લોકો હાલમાં વિશ્વાસ ગુમાવી રહ્યા છે અને ભય નીચે રહેવા લાગ્યા છે. મુખ્યમંત્રીનો વિસ્તાર પણ આ વિધાનસભા બેઠક પાસે અડીને આવેલો છે. મોટા ગજાના નેતાઓ વિસ્તારમાં જાહેર મૂતરડી રાતોરાત તોડી નાખે ત્યાંની પ્રજા પણ મેસેજ ખોટો જાય. ગુજરાતમાં વીઆઈપી નેતાના વિસ્તાર બુલડોઝર આવી રીતે લાવીને મનમાની કરતા લોકો પર શું કાર્યવાહી કરશે તે જાણકારી પણ પત્રકારોને આપવામાં આવી નથી. આવા જ અવનવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.